એટલા બધા ગલુડા છે ભાઈ, એનું આનું નામ કે શું કહેવાય, મને નામ નહીં આવડતું. અને આ બેની તો અહીંયા ગલુડા જોવે છે મારા મમ્મી. શિકોતર મને યાદ કરવું છે, પ્રાશી પટેલ એમની કોમેન્ટ છે અને ફરમાઈશ છે. પાણીડા હાયલા માં પાણીડા હાયલા, આ મારી ગેલી શિકોતરમાં.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં દેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે 7:30. હું ભાખરી બનાવું છું, રીંગણાનું શાક સડે છે, ભાખરી બનાવું છું. મારે ટિંકુ છે લોટ ખાવા બેસી ગઈ છે. એના હા, એને લોટ ખાવા સવારમાં આવવું જ પડે.
કાસો લોટસ ખાય.
હું નો નીરું ને તો ત્યાં વહી ગઈ લોટ લઈ વહી ગઈ. લોટ ન નીરું ને ત્યાં સુધી બેસી રહે. લોટ નીરું ને લોટ લઈને વહી જાય. એને લોટ જ કાસો ખાવાનો ભાખરીનો બાંધેલો. તો ભાખરી ખાશે. નાલો બધા નાસ્તો કરવા. હવે તો કેવી ટાઈટ પડે છે, જેકેટ વગેરે હાલતું નથી, ટોપી મોજા તો બધા લઈ લેજો. અને મને તો કાંઈ ગમે નહીં પહેરવું, એટલે હું ન પહેરું કાંઈ.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં હશો? તો હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. સવારના બધાને ગુડ મોર્નિંગ. તો સવારમાં જો આપણે નાસ્તો કરી લીધા છે કમ્પ્લીટ. અને આજ તો છે ને ભાઈ, મારા ઘરે બે ત્રણ બિલાડી તો હતી, બે ત્રણ બિલાડી તો વિડીયોમાં હું તમને બતાવું છું. ઘણા ટાઈમથી બે ત્રણ બિલાડી હતી, પણ હમણાં ત્રણ ચાર ગલુડિયા નાના આવ્યા છે. <laughs> તો અમારી ઘરે કૂતરી જે હતી કે નહીં નાની, તો એમના ગલુડિયા ચાર છે નાના નાના. તો મિલુ ને ભાઈ નાની અમારે હેમાંશુ બેનને સવારમાં સવારમાં છે ને રમાડવા મળવાના. તો કે મિલુ, હેમાંશુ અને મિતુ પહેલેથી એમને બિલાડીનો નાના શીકલા હોય, પશુ પક્ષી એનો વધારે બહુ પશુ પ્રેમી મતલબમાં એને બહુ શોખ એવો. નાના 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 હોય ને તેને રમાડવાનો બહુ શોખ, ખાધા પીધા વગરના રમાડવા એ જાય પહેલાં સવારમાં નાસ્તો કર્યા વગરના. તો એવું હતું. જોકે અમુકને ન ગમતું હોય, અમુકને ગમતું હોય પશુ પક્ષી, અમુકને ગમતા હોય, અમુકને ન ગમતા હોય. બાકી મને નાનપણથી શોખ એવો ભાઈ, હું પોપટ ને કૂતરા ને મીંદડા ને બિલાડા ને એવું બધું બહુ પાળતો. સસલા સફેદ છે. નાનપણથી મને એટલો બધો શોખ હતો પશુ પક્ષી ઉપર કે હું ઘરે બહુ રાખતો. પણ પછી ધીમે ધીમે કરતું એ બધું બંધ કરી દીધું હતું, નહોતો રાખતો. પણ હવે અમારે મિલું છે, મીતુ છે, તો એમને બિલાડીનો બહુ શોખ. ત્રણ ચાર બિલાડીઓ છે ઘરે જ હોય અમારી. ત્રણ છે બિલાડી અને ચાર હમણાં ગલુડા આવ્યા છે. જો સવારમાં છે ને બધા રમાડવા જઈએ જાય, મસ્ત છે ચારે ચાર. ત્રણ બ્લેક છે, એક સફેદ જેવું છે. તમને હાલો બતાવું છું. આ ભાઈ એક બિલીને જોવા હજી ટાઈટની અહીંયા રમાડે છે. Good morning.
હું જ ગયો તો. Good night.
જો ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ નહીં
Good morning. હું જઈ છું ને કે બોલાય નહીં કઈ.
એવું હોય.
હજી હુઈ જવાનું છે કે મોઢું ધોવાનું છે કે નક્કી નથી. મારો દીકરો
જો આને હજી ટાઈટ લાગે ને એટલે આ એકને તો અહીંયા એ લઈને બેઠો છે, રમાડે છે હજી. કા ઠંડી લાગે એટલે એને
રમાડ તો ને હુવરાવું છું.
હુવરાવે છે ભાઈ.
જો હુજી.
સુઈ ગઈ. આ જુઓ ગલુડા, કેવાનું નામ છે?
નામ નથી હજી.
નામ નથી. આ જો એટલા બધા ગલુડા છે ભાઈ, આનું નામ કે શું કહેવાય, મને નામ નહીં આવડતું. અને આ બેની જો અહીંયા ગલુડા જોવે છે, મારા મમ્મીની ગલું ગલું કેતો ગલું ગલું. આ સવાર સવારમાં બેનને ટાઈટ લાગી જાય બહુ, એટલે ગલું જોવે છે, ગલું ગલુલું જોવે છે, ગલુલું.
હમ. હમ. મારને લેવું. હા.
આ મારા મમ્મી છે ને ઊભા ઊભા છે ને ગલુડા રમાડે છે બેન ને બે. કમી
હમ.
એક વાત કહું,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એક વાત કહું, મોઢામાં જ માવો ભીરો.
હું કહેશો? હા, મારા મમ્મીના મોઢામાં તો એ માવો જ છે હો ભાઈ. તો એવું બધું છે. જો બે હજી આઈન બેઠા, જો અહીંયા બેઠા બે. એનું નામ તો કે એલા ભાઈ,
નામ પાડ્યા હોય તો કેવાનું, ને કહું કેવાનું.
નામ જ નથી. જો હવે આવા મસ્તાના છે ગલુડા હો ભાઈ.
એચ એચ
એક બ્લેક હે ઓર એક વ્હાઈટ હે,
વ્હાઈટ નહીં હે, બ્રાઉન હે.
બ્રાઉન કેવું
તમને નહીં આવડે અંગ્રેજી જોજો.
એવું છે. બે જો અહીંયા બેઠા હજી, એ બેન બે તો હજી અહીંયા બેઠા છે. જો જો અહીંયા બેઠા, જો જો અહીંયા આ ટાઈટના છે ને લપાઈને બેસી ગયા છે.
એ દેખો.
હા, ટાઈટના લપાઈને બેસી ગયા છે. કાઉ કરી જાય જો, કાઉ એ બેન કાઉ કાઉ કરી જાય, કાઉ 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 કાઉ. જો મોજા ને જેકેટ ને બધું આ બેને પહેરી લીધું છે હો. મોજા ને જેકેટ ને બધું ટાઈટનું. હા હા, ક્યાં છે ગલું? ત્યાં છે, ક્યાં છે ગલું? હા, એલા અહીંયા છે. આમ જોતો ખરો ગલું. અમારે ઝાઝા બધા ગલું છે. જોરિયા જો બાયધા, જો બાયધા, જો બાયધા, લે હા લે લે બાયધા, જાતો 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 જાતો, બાયધા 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 ગલું. તો આ ભાઈને જો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, ટાઈમ હો સ્કૂલે ઉપડ્યા છે, ટાઈટ ના ઠંડી લાગે છે હવે
નહીં, હું ટાઈમ નથી જતો, હું તો ભર બપોરે જાઉં છું.
તો ભર બપોરે પણ બપોર
આ તમને દેખાતો ને તડકો છે, હજી ટાઈટ હોય
તડકો છે પણ તોય ઠંડી કેટલી છે. આપણા ગલુડા ક્યાં ગયા?
અંદર.
સો ગયા, સો ગયા છે એટલે કાંઈ વાંધો નહીં, હાલો આવજો.
આવજો. હું ઈ જ કહેવાનું તમને.
તો આપણે આવી ગયા છીએ દુકાને. અહીંયા જો મારા પપ્પા દુકાને બેઠા છે, સોડા બોડા ભરે છે. ઘણા મિત્રો એમ કહે કે મારા પપ્પા બહુ આમ બોલતા નથી, પણ પહેલેથી છે ને ભાઈ મારા પપ્પાને બોલવાનું બહુ ઓછું હોય, વિડીયોમાં વધારે બોલે નહીં કાંઈ. આ આપણી દુકાન છે, સોડાનું મશીન છે, સોડા બોડા ભરે છે મારા પપ્પા. જુઓ સાદી સોડા. સાંજના 5 વાગી જશે ને આપણે આવી ગયા છીએ થોડુંક રીલનું શૂટિંગ કરવા. તો થોડીક રીલ શૂટ કરી લઈએ આપણે ઇન્સ્ટાગ્રામ માટે. તો આપણે ધાબા પર આવી ગયા. જો આપણું સ્ટેન્ડ આ રહ્યું, મસ્ત આપણું સ્ટેન્ડ છે.
અને અહીંયા આપણે રીલનું શૂટિંગ કરીએ છીએ, તો થોડી ઘણી રીલનું શૂટિંગ કરી નાખીએ, એવું બધું કરીએ. હજી મિલું તો સ્કૂલેથી આવ્યો નથી, પણ આગળ હમણાં લગભગ આવી જાય, 5 વાગે રજા પડે એટલે આવી જાય. તો હવે આપણે વિડીયોના હેન્ડ સમયમાં આપણે બે ફરમાઈશ પૂરી કરવાની છે. હરેક વિડીયોમાં આપણે ટ્રાય કરીશું કે ભાઈ બે જણાની, બે વ્યક્તિની આપણે ફરમાઈશ પૂરી કરશું. તો વિડીયોનો આપણે હેન્ડ કરતાં પહેલાં બે વ્યક્તિના નામ તમને બતાવું છું કે એમની ફરમાઈશ છે, અને હરેક વિડીયોમાં બે જણાની ફરમાઈશ પૂરી કરીશું, કારણ કે આપણે વિડીયો પણ લોંગ થઈ જાય એટલા માટે આપણે બબેની ફરમાઈશ કરીશું. કોમેન્ટ કરી દેજો, હજી પણ તમારી કંઈ ફરમાઈશ હોય તો કોમેન્ટ કરી દેજો, અને આગલા વિડીયોમાં કદાચ ને તમારો વારો આવી જાય. તો અત્યારે પહેલી ફરમાઈશ આપણે પ્રાશી પટેલની છે અને શિકોતરમાનું ગીત ગાવાનું છે. તો શિકોતરમાને યાદ કરવું છે, પ્રાશી પટેલ એમની કોમેન્ટ છે અને ફરમાઈશ છે. હરે રાહડે રમે માં, આ બેડલે રમે માં, મારી ગેલી શિકોતર માં રાહડે રમે, એ મારી ગેલી શિકોતર માં રાહડે રમે, એ પાણી ડાયલા માં પાણી ડાયલા, આ મારી ગેલી શિકોતર માં પાણી હાયલા, રાહડે રમે માં બેડલે રમે મારી આ ગેલી શિકોતર માં પાણી ડાયલા. તો જય શિકોતરમાં એમની ફરમાઈશ છે ને બીજી એક ફરમાઈશ આપણે પૂરી કરીએ આગળ. ભાઈ અશોકભાઈ મકવાણા, અશોકભાઈ મકવાણાની ફરમાઈશ છે અને માંગડાવાળાને મારા જ ગીતથી એમની ફરમાઈશ છે વડલાની હેઠે. તો એમની બે લાઈન આપણે લઈ લઈએ. અશોકભાઈ મકવાણા. હરે વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, એ જુએ છે પદમાની વાટ, મામા મારા મામા મારી પદ્માને કેજો કેજો દાદા જુહાર, મામા મારી પદ્માને કેજો કેજો દાદા જુહાર. જય માંગડાવાળા, જય શિકોતરમાં. તો આજનો આપણા વિડીયોમાં આટલો જ હતો અને તમારી કોઈ પણ ફરમાઈશ હોય તો પાછા કોમેન્ટ કરી દેજો, અને ખાસ કરીને આવતા વિડીયોમાં તમારું નામ આવે એવી આશા રાખું છું. અને દરેક વિડીયોમાં બધા હરેક વિડીયોમાં બે બે જણાની ફરમાઈશ પૂરી કરવામાં આવશે. તો આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કોમેન્ટ કરી દેજો. અને મળીએ છીએ આપણે આવતા બ્લોગ સાથે, આવા ધમાકેદાર વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.